માતાજી મિત્રો, રણુજામાં ફૂલ સેવા આલી હતી. અત્યારે અમારે મગફળી ઘટાડવાનું ચાલુ છે. જાલમસિંહ, ફટાફટ પહોંચી જાઓ તમે. હડો પેણે ભેળું કરવાનું ચાલુ છે. હું આવું કેમેરો લઈને પાછો. બેહતા ના ગતો છો કીધું, બૂમ પડાવો. જો પોપટજી અમારે બહુ સારા ગીતો લખે છે. અમને ગીત લખ્યું હતું, બના કોઠાનું પોણે ચોય પાછું ના પડે, બના કોઠાનું પોણે પાછું ના પડે. કેને લખ્યું ભાઈ? હા, જો બે ત્રણ ચાર પારા છે, ફટાફટ હડો. કાંઈ કાંઈ એટલું ખેંચી નાખ. હડો, આ બે ત્રણ પારા લઈને આપણે સ્ટુડિયો પોકે. ચલો, ફોન ચાલુ રખાઈએ અને આપણે નીકળીએ. થોડી ઉતાવળ કરો, કમોન ફાસ્ટ ગો. જય માતાજી મિત્રો, ખૂબ ખૂબ એનો આભાર. અત્યારે આમ તો પોચમાં નોરતે આગળ આલેલી હતી વરસાદની, પણ ફૂલ ટેકો કરાયો છે. ભગવાન માતાજી સદાય ખુશ રાખે અમને. રણુજાય અમારા હારી હેડતા હતા, ખૂબ સેવા કરી હતી અને અત્યારે હું એમનું સારું ગીત લખું છું. એક ભાઈ બીજો આવ્યો તો એના પહેલાં સંદીપ મેલડી, એનું ગીત મેં લખેલું હતું નમતી આલું તો બે બાપનો જોરદાર ટ્રેન્ડિંગ આવી ગયું છે. તો આ બે જણાનું ટ્રેન્ડિંગ આવી જાય એવી સપોર્ટ કરતા રહેજો. બધાને જય બાબા રે, જય બાબા રે, જય. હા, છોકરા ડાયા છે. હડો, હું ઠેસર પાસે લઈ જાઉં છું. ઉપરથી આટલું નાખીને આપણે સ્ટુડિયો નીકળીએ, બરાબર? અને છોકરો, તમે પછી થોડું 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 પેલા મલાઈ દેજો એટલે ફટાફટ નીકળી જાય હો. અને અમુક અમુક જે વેરણ હોય લઈ લેજો. ચલો, કમોન ફાસ્ટ ગો. સારું ઇંગ્લિશ માપ માપનું આવડે છે, એટલું બધું નહીં આવડતું, પણ જેટલું આવડે એટલું બોલો. જો શરવણજીએ બૂમ પડાવી રહ્યા છે. રિઝલ્ટ થોડું ઓછું આવશે, હોમાં દાડા લઈને હેડ્યો છું એટલે. કેવું છે ભાઈ? કમ્પ્લેટ ફેટ પડે? ફેટ પડે તો છે, પણ હવે જેવી રીતના કે થાપો છોડે ને ગાલ લાલ રાખે એવી વાતો છે. જો હોય બૂમ પડાવે છે. આ ભાઈની જાલમસિંહની ચેનલ છે, સબસ્ક્રાઈબર કરી દેજો તમે આ ચેનલને. પહેલાં હવના પહેલાં તો આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબર કરી દેજો, જેમ કે અમે હજી દ્વારકા હેડતા જવાના છે ને, તે આ ભાઈ ફૂલ સેવામાં રહેવાનો છે. એમનું પોતાનું ટ્રેક્ટર છે, ઘરે બોર છે, હજી લગ્ન નહીં કરે. જો સારું હગું હોય તો જોજો, પણ ભણેલો ઓછું છે ને ખેતી કરે છે ફૂલ, કોઈ બીજી બાબતની કોઈ તકલીફ નહીં. આ તો ચોખ્ખી વાત કરવા જોવે, જેમ કે અત્યારે દુનિયા બદલાઈ ગઈ છે, મહેનતુ લોકો કોઈને પસંદ નથી. બે લુગડા ટેસ્ટ રહે ને એશ કરે ને કોમ ધંધો ના કરતા હોય એવા લોકો અત્યારે બહુ પસંદ છે લોકોને. એટલે હવે એ તો વધારે કહેવાનું નહીં હોતું, પણ આવી મહેનત કરે જિંદગીમાં કદી કોઈની દીકરીને દુઃખી ના કરે. બધાને જય બાબારી. જો ફૂલ મોજ ચાલુ છે. દટાણી છે ને છે મગફળીની ચાર છે. કેટલા ઉધે દટણી? આટલા ઉધે જ.
પોપટજી આવેલા છે, બધાને જય બાબારી.